નમસ્કાર, હું છું યોગેશ તેરૈયા. તમે જોઈ રહ્યા છો કાઠી રાજગોરનું ગૌરવ એવી કાઠી રાજગોર ચેનલ. આજ રોજ સાવરકુંડલા મુકામે વીસમા સમૂહ લગ્નનું આયોજન થયું. એમાં દસ દંપતીએ ભાગ લીધો. આવો જોઈએ અહેવાલ.
ગુણવંતભાઈ મહેતા, અશોકભાઈ બોરીસાગર, આશીષભાઈ રાજ્યગુરુ, રમેશભાઈ રવિયા, અશોકભાઈ મહેતા સૌ ના આમંત્રણને માન આપી ઉપસ્થિત મહાનુભાવના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. આપણે જોરદાર તાલીઓથી આ દીપ પ્રાગટ્યને વધાવીએ. હર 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 હર.
પરશુરામ ભગવાન.
મેં હમણાં જ આપણે વાત કરી એ રીતે કે વંદનીય સંતો, રાજકીય મહાનુભાવોની હાજરીમાં આજે જ્યારે આ દસ નવ દંપતીઓ પ્રભુતામાં પગલા પાડવા જઈ રહ્યા છે ત્યારે દરેક મહાનુભાવોને માનનીય સાંસદ શ્રી, માનનીય કૃષિ મંત્રી શ્રી તેમજ નગરપાલિકાના પ્રમુખ શ્રી સાથે જયંતિભાઈ ગોવિંદભાઈ તેરૈયા, જયંતિભાઈ જી તેરૈયા તેમજ આજના કાર્યક્રમના અધ્યક્ષ શ્રી દિવ્યકાંતભાઈ જોશી અને દરેક મહાનુભાવો દીપ પ્રાગટ્ય કરી શ્રી રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સમાજ સાવરકુંડલા આયોજિત વીસમા સમૂહ લગ્નનો શુભારંભ કરાવી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર. સ્વાગત ગીત બાદ ઉપસ્થિત શ્રી રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સમાજના આમંત્રણને માન આપી ઉપસ્થિત દરેક
જયદ્રસિંહ બાપુ બહુ યાદ કરે.
મહાનુભાવોનું શબ્દોથી સ્વાગત કરવા માટે આપણા જ્ઞાતિ સમાજના માર્ગદર્શક કહી શકાય તેવા રમેશભાઈ રવૈયાને હું વિનંતી કરું, શબ્દોથી સ્વાગત મહાનુભાવોનું કરશે રમેશભાઈ રવૈયા.
આજના આ વીસમા સમૂહ લગ્ન સાવરકુંડલા રાજગોર બ્રાહ્મણ સમૂહ લગ્ન સમિતિ દ્વારા જે આયોજન કરવામાં આવેલ છે તેમાં અમારા આમંત્રણને માન આપી પધારેલ આજના આ સમારંભના અધ્યક્ષ અને અમારા મેનેજિંગ ટ્રસ્ટી દિવ્યકાંતભાઈ જોશી, માનવ મંદિરના વંદનીય સંત પૂજ્ય ભક્તિરામ બાપુ, અમરેલી જિલ્લાના આપણા લોકપ્રિય સાંસદ નારણભાઈ કાછડિયા, પૂર્વ કૃષિ મંત્રી વીવી વઘાસિયા સાહેબ તથા ડાયટ પર બેઠેલા તમામ મહાનુભાવો જે અમારા આમંત્રણને માન આપી અહીં પધાર્યા છે, એમનું અમે સાવરકુંડલા સમૂહ લગ્ન સમિતિ વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ, હાર્દિક અભિવાદન કરીએ છીએ.
શ્રી રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સમાજના આમંત્રણને માન આપી આપણી વચ્ચે સૌ મહાનુભાવો ઉપસ્થિત છે. તેવી જ રીતે આપણા જ્ઞાતિ સમાજના શ્રી અશોકભાઈ જી બોરીસાગર સાથે અનન્ય નાતો ધરાવતા એવા રાજ્ય કક્ષાના મત્સ્ય ઉદ્યોગ મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકી તરફથી અત્યારે મામલતદાર મારફત આપણને શુભેચ્છા સંદેશ મળ્યો છે. ટૂંકમાં જ આપને જણાવી દઉં, શ્રી રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સમાજ સાવરકુંડલા દ્વારા આયોજિત વીસમા સમૂહ લગ્ન ના શુભ પ્રસંગે ઉપસ્થિત રહેવાનું આપનું ભાવભર્યું નિમંત્રણ મને મળેલ છે, જે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મારી તબિયત નાદુરસ્ત હોવાને કારણે આપના તરફથી આયોજિત શુભ લગ્ન પ્રસંગમાં હું ઉપસ્થિત રહી શકું તેમ નથી, જે બદલ દિલગીર છું. આ શુભ
અવાજ તો બે ગયો છે, પણ હવે સર્વ જ્ઞાતિમાં જે સમૂહ લગ્નમાં જોડાયા એ બધા એ બધાનો પહેલા તો હું આભાર માનું છું. અને અમને અમારા આમંત્રણને માન આપી અને અહીં ઉપસ્થિત રહ્યા એ બધા સર્વ મહાનુભાવોને પણ ખૂબ ખૂબ મારા અભિનંદન અને એનો આભાર અમારા જ્ઞાતિ વતી અને અમારા પ્રસંગને રૂડો કરી બતાવ્યો એ બદલ બધાનો આભાર. અને સ્વયંસેવકો અને જ્ઞાતિના બધા ભાઈઓ, અશોકભાઈ છે, ગુણુભાઈ છે, બોરીસાગરભાઈ, ભાનુ ભોળાભાઈ, રમેશભાઈ, ઘણાના નામ લઈ અને નામ લેવા બેસું તો ટાઈમ વયો જાય. અને એ સિવાય અમારા ગુરુજી જયંતિભાઈ તેરૈયા કે જે દર વખતે અમારી સાથે જ ઊભા હોય, અમને ખબર જ હોય કે છેલ્લે એ અમને એવી ઓફર દઈ દે કે અમારે બહુ મહેનત જ ન કરવી પડે, આવીને આવા આશીર્વાદ અમારી પર વરસાવ્યા રાખે એવા મારી વિનંતી સાથે હું વિરમું છું.
આજે સાવરકુંડલાના આંગણે રાજગોર જ્ઞાતિ સમાજના વીસમા સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત આપણા પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ કૃષિ મંત્રી ભાઈ શ્રી વલ્લભભાઈ વઘાસિયા, સાવરકુંડલાના ધારાસભ્ય ભાઈ શ્રી પ્રતાપભાઈ દુધાત, આજના આ સમારંભના અધ્યક્ષ ભાઈ શ્રી દિવ્યકાંતભાઈ, ભાઈ શ્રી આશીષભાઈ, સુરતથી પધારેલા બેન શ્રી પ્રતિભાબેન, મહુવાથી પધારેલા અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને નોટરી એવા ભાઈ શ્રી હરેશભાઈ મહેતા, પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી ડી કે પટેલ, ભાઈ શ્રી જયસુખભાઈ નાકરાણી, ભાઈ શ્રી પ્રવીણભાઈ સાવંત, પ્રવીણભાઈ કોટીલા, રામદેવસિંહજી ગોહિલ એવા જ રાજુ બાપુ, આપણા માનવ મંદિરના અને જેમને એક સેવાની ભેખ અને જ્યોત જગાય છે એવા ભક્તિરામ બાપુ, ભાઈ શ્રી પરાગભાઈ અને ભાઈ શ્રી કિશોરભાઈ બુઆ, ભાઈ શ્રી જયસુખભાઈ નાકરાણી અને ભાઈ શ્રી જીવનભાઈ વેકરિયા, ભાઈ શ્રી અરવિંદભાઈ મેવાડા, અશોક દાદા અને જેમણે આ કાર્યક્રમનું સતત મહેનત કરી, ના તંદુરસ્ત તબિયત હોવા છતાં એક ધારી આ લગ્નનું આયોજન કરવા માટે જેમણે મહેનત કરી છે એવા ભાઈ શ્રી ગુરુભાઈ મહેતા, ભાઈ શ્રી હરીશભાઈ, ભાઈ શ્રી મુકેશભાઈ અને સમગ્ર એમની ટીમ અને મંચ ઉપર બિરાજમાન તમામ જ્ઞાતિજનો, આ લગ્નની અંદર પોતાના જીવનનું પ્રથમ પગલું પાડવા જઈ રહ્યા છે એવા વાલા નવદંપતીઓ, જાનવાળા, માંડવાવાળા અને એમના અંદર પધારેલા તમામ સગા સંબંધીઓ, વડીલો, માતાઓ, બહેનો અને યુવાન દોસ્તો, આજે આ વીસમા સમૂહ લગ્નની અંદર જે રાજગોર જ્ઞાતિ સમાજ આટલી મોટી સંખ્યામાં દર વર્ષે સમાજને ઉપયોગી માટે, સમાજની એક નાની વ્યક્તિઓ માટે અને સમાજમાં એક દૂષણ અને કુરિવાજ ને દૂર કરવા માટે સતત મહેનત કરી રહ્યો છે, ત્યારે આપણે આ સમાજની અંદર જે આયોજકો છે એમને વધારેમાં વધારે સહકાર આપીએ, સાથ આપીએ અને એમને હૂંફ આપીએ. આજે આ સમૂહ લગ્નની અંદર જે કોઈ દાતાઓ હશે એમણે એમના પરસેવાની કમાણીમાંથી કંઈ નહીં તો ફૂલની તો ફૂલની પાંખડી આ સમાજના દીકરા દીકરીઓને પરણાવવા માટે જે કંઈ યોગદાન આપ્યું છે એવા દાતાઓને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન અને આવકારીએ. અને આવનારા સમયમાં બ્રહ્મ સમાજ એક જાગૃત સમાજ છે, શિક્ષિત સમાજ છે, સંગઠિત સમાજ છે. ત્યારે આ સમાજની અન્ય સમાજને પણ શીખ મળે, માર્ગદર્શન મળે એવી હું આજે આ તકે આ સમાજના આગેવાનો આગળ પણ હું એવી અપેક્ષા અને પ્રાર્થના કરું છું. અને આવનારા સમ દિવસોમાં આપણે જોઈએ છીએ કે કોઈ પણ સમાજનો વિકાસ, કોઈ પણ સમાજની આગળતા ત્યારે જ હોય છે કે સમાજ સંગઠિત હોય, સમાજની એકતા હોય, સમાજમાં શિક્ષણ હોય, સમાજમાં સંસ્કાર હોય, સમાજમાં સંસ્કૃતિ હોય, આવું બધું જ હોય ત્યારે સમાજ આગળ વધતો હોય છે. તો આવનારા દિવસોમાં આપણે સૌ દરેક સમાજને સાથે લઈને આગળ વધીએ અને આજના આ નવ દંપતીઓને આપણે એવા રૂડા આશીર્વાદ બધા જ વડીલો આપીએ કે એમના જીવનની અંદર સદાને માટે હર્ષ અને ઉલ્લાસ અને એમનું જીવન આરોગ્યમય બને એવી જ શુભકામના પરમ કૃપાળુ આપણે ભગવાન પરશુરામ આગળ કરીએ. એટલી જ વાત કરવી છે. ઘણી બધી વાત કરી શકીએ પણ હજી અન્ય કાર્યક્રમોમાં જવાથી મારે અહીંથી નીકળવાનું છે. આપની વચ્ચે તે રજા લઈને રજા લઈને નીકળવા માંગુ છું. તો આપને સૌને ખૂબ ખૂબ આભાર, અભિનંદન. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય પરશુરામ.
ખૂબ ખૂબ આભાર સાંસદ શ્રી. આપણી વચ્ચે જ્ઞાતિ સમાજના આમંત્રણને માન આપી અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ ઉપસ્થિત રહી તે બદલ શ્રી રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સમાજ સાવરકુંડલા સર્વ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર માને છે. સાંસદશ્રીના પ્રયત્નોથી કેન્દ્ર સરકાર દ્વારા સૌથી વધારે ગુજરાતની અંદર પિસ્તાલીસ નોટરીઓની નિમણૂક કરવામાં આવી છે તે બદલ સાંસદશ્રીનો પણ આ તકે સમસ્ત બ્રહ્મ સમાજ ખૂબ ખૂબ આભાર. અને અમરેલી અમરેલીમાં પિસ્તાલીસ લોકોને નોટરી તરીકેની છે એ નિમણૂક મળી છે. આવા સરસ કાર્ય બદલ સાંસદશ્રીનો ખૂબ ખૂબ આભાર.
સમસ્ત રાજગોર જ્ઞાતિ આયોજિત આ સમૂહ લગ્ન પ્રસંગે અહીંયા ઉપસ્થિત મંચ પર સૌ પૂજ્ય સંતો, ભક્તિરામ બાપુ, ભરતી દાદા તેમજ અન્ય સંતગણ, અમરેલી જિલ્લાના સાંસદ નારાયણભાઈ, અહીંયા મંચ ઉપર ઉપસ્થિત તેરૈયા દાદા તેમજ સૌ જ્ઞાતિના વડીલો, દાતાશ્રીઓ અને આ સમાજના આગેવાનો, મંચ ઉપર તમામ બિરાજમાન મહેમાનો, ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, અહીંયા ઉપસ્થિત આ લગ્ન સમારંભમાં જેમના આજે પ્રભુતામાં પગલા માંડવા જઈ રહ્યા છે એવા સૌ નવદંપતીઓ, સામે બેઠેલા સૌ વડીલો, યુવાન મિત્રો, માતાઓ અને બહેનો, સમસ્ત રાજગોર જ્ઞાતિ આયોજિત આ લગ્ન સમારંભમાં આપ સૌને હૃદયપૂર્વક શુભેચ્છાઓ પાઠવું છું, અભિનંદન આપું છું.
ભાઈ જાની ડેડાણવાળાનું સ્વાગત અને અભિવાદન કરે.
ભગવાન પરશુરામને પ્રાર્થના કરું છું કે આ સમાજમાં સંગઠનતા અને ખૂબ આગળ વધે, શૈક્ષણિક ક્ષેત્રે પણ આગળ છે ત્યારે આવા સામૂહિક કાર્યક્રમોમાં પણ ખૂબ આગળ વધે અને સમાજના સૌ દાતાશ્રીઓ સાથે મળી અહીંયા દર વર્ષે જે આ કાર્યક્રમ થઈ રહ્યો છે હજી વિસ્તૃત વધારે લગ્નનું આયોજન થાય એવી આ તકે શુભેચ્છાઓ આપું છું. અહીંયા સમાજ દ્વારા અમને આમંત્રણ આપીને બોલાવીને સ્વાગત કરી અમારું સન્માન કરવા બદલ અને અહીંયા બોલવાની તક આપવા બદલ ફરી વખત સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. સૌને અભિનંદન આપું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
મુંબઈ ની અંદર પણ સમગ્ર ગુજરાત, સમગ્ર ભારતની અંદર કાઠી રાજગોર સમાજના જે કઈ કાર્યક્રમો હોય તેને મહત્વ આપી અને ખૂબ સરસ ચેનલના તંત્રી છે કાઠી રાજગોર ચેનલ મુંબઈના તંત્રી ધર્મેશભાઈ તેરૈયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. ખાસ મુંબઈથી આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. જીજી મહેતા અને રમેશભાઈ રવૈયાને હું વિનંતી કરું ધર્મેશભાઈ તેરૈયાનું પુષ્પગુચ્છ અને શાલથી સ્વાગત અને અભિવાદન કરે. કાઠી રાજગોર ચેનલ મુંબઈના તંત્રી શ્રી ધર્મેશભાઈ તેરૈયા.
નવ દંપતીના આશીર્વાદ આપવા માટે અમે તો ખાલી એમને શુભેચ્છા પાઠવી શકીએ. આ સમાજે એટલા માટે જાગૃત, એટલા માટે એ જમાનામાં પરશુરામની કુહાડી ઉપડતી હોય, પણ હવે આ સમાજે પેન ઉપાડવાનો સમય આવી ગયો, શિક્ષણના વ્યાપની અંદર આગળ વધવાનો સમય આવી ગયો. આ સમાજ સમૂહ લગ્ન કરતા હોય એના પૈસાથી, બસતથી યુદ્ધ નહીં, પણ હવે પેનથી ભણતરના વ્યાપથી આ સમાજને આવનાર દિવસોની અંદર આ સમાજનું કવચ બની અને અન્ય સમાજની હરોળમાં આગળ વધે, અન્ય સમાજની અંદર પોતે પોતાનું નેતૃત્વ લે, નેતૃત્વ ઇતિહાસની અંદર લેતા આવ્યા ત્યારે આવનાર દિવસોની અંદર આમાંથી આઈએસ, આઈપીએસ, ડોક્ટરો અને સમાજ રક્ષા કોણ કરી શકે એ તમારા ગુણધર્મમાં છે, તમારા જીનેટિકમાં છે. તમને અમે શીખવાડવામાં ટૂંકા પડીએ.
આ નવ દંપતીના પ્રભુ પરમાત્મા નવ યુગલને પ્રભુત્વમાં પગલા પાડતા હોય ત્યારે એમના પૈસાની બચતથી વીસ સમૂહ લગ્ન થયા હોય ત્યારે આવનાર દિવસોમાં આ સમાજ વધારે પડતો વ્યાપ વધારે, એટલા માટે વધારે પડતો વ્યાપ વધારે આજે ક્ષત્રિયો સમાજની સાથે રાજગોર સમાજ અન્ય સમાજને પણ લઈને હારે હાલતો હોય. આ રાજગોર સમાજ મારા ગામની અંદર પણ બહુ મોટા પ્રમાણમાં હશે, ત્યારે આની અંદર અમારો ઉછેર થયો છે, આની અંદર અમે મોટા થયા, આના મગજ બહુ ગરમ હોય, મગજ ગરમ હોય કારણ કે તમારા જીનેટિકમાં જ પડે. મગજને તમે ગરમી સાથે શાંતિપ્રિય બની અને આવનાર દિવસોમાં ભણતર સાથે આરોગ્ય અને સેવાડાના માનવીને આપણે ન્યાય આપી શકીએ, આ પૈસાની બચતથી સમાજની રક્ષા કરી શકીએ અને આ પૈસાની બચતથી આજે અખંડ ભારતની અંદર જેમ બાપુએ કીધું રાષ્ટ્રવાદ, રાષ્ટ્રવાદ એ આપણે બાપુ આને શીખ ન આપી શકીએ, આપણે આના પરથી શીખવાનું. ત્યારે વધારે વાતો નહીં કરતા રાષ્ટ્રવાદનું બિરુદ લઈ અને આ સમાજ આગળ વધે, આ સમાજ નવી દિશા બીજા સમાજને આપે એવી શુભેચ્છા સાથે જય પરશુરામ, જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, મારી સાથે આજે હું સાવરકુંડલામાં છું. મને અતિથિ તરીકે અહીંયા બોલાવ્યો એટલે આ ટીમ આખી જે આપણે રાજગોર જ્ઞાતિ સમાજ જે છેલ્લા વીસ વર્ષથી અહીં સમૂહ લગ્ન કરે છે અને આયો આવડું મોટું આયોજન કરે છે, જેમાં કમસે કમ કમસે કમ દસ નવ દંપતીઓ ભાગ લે છે, એનાથી વધારે જ હોય છે. પણ હું આ આખી સમગ્ર ટીમને બીજું તો કાંઈ નહીં પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે જે આવડું મોટું કાર્ય કરે છે એના માટે શુભેચ્છાઓ આપું છું. અમારી સાથે છે આખા અખંડ ભારતના આખા આંતરરાષ્ટ્રીય ભાગવત આચાર્ય માનનીય શ્રી જયંતિ બાપુ, એમની સાથે તેરિયા સાહેબ સાથે બે શબ્દ. સાહેબ, તમે અમારા આ જ્ઞાતિનું જે મોટું કાર્ય થાય છે, ભગીરથ કાર્ય થાય છે, જેમાં આખું ગુણવંતભાઈ મહેતા, રમેશભાઈ રવૈયા, અમારે માનનીય શ્રી અધ્યક્ષ સાહેબ, આખી ટીમ એમની, જેમાં આ હર વર્ષે કાર્ય બીડ્યું ઝડપે છે, તો તમે એમના વિશે શું કહેવા માંગશો?
જય રાજેશ્વર. સમાજના ઉત્કર્ષનો આધાર એ પાયાના પથ્થરો એવા સમાજના દરેક આગેવાનો પોતાના માટે તો દરેક વ્યક્તિ જીવે છે, અન્યના માટે જ્યારે જીવતા શીખો ત્યારે દેવાદિદેવ મહાદેવજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કન્યાદાન, વિદ્યાદાન એ તો ઉત્તમમાં ઉત્તમ દાન છે અને એમાં આ સમગ્ર ટીમ, સમગ્ર પરિવાર અને દેવાદિદેવ મહાદેવજીની કૃપા, વિઘ્નેશ્વરાય વરદાય સુપ્રિયાય અને કુળદેવીના આશીર્વાદ સદાને માટે સંપન્ન થાય એવી શુભકામના પાઠવું છું. જય રાજેશ્વર.
અને આપણી સાથે જે અહીંયા મેનેજિંગ ટ્રસ્ટી છે એવા માનનીય શ્રી દિવ્યકાંતભાઈ જોશીને હું બે શબ્દ કહેવા માટે કહીશ. આપણી KATHI RAJGOR CHANNEL તમે જુઓ છો અને પ્રચાર પણ કરો છો, તો તમને આપણી KATHI RAJGOR CHANNEL ચાલુ કરી અને મારી એવી ઈચ્છા છે કે જ્યાં પણ આવા ભગીરથ કાર્ય થતા હશે ત્યાં હું બને ત્યાં સુધી પહોંચીશ. આ બે શબ્દો કાઠી રાજગોર.
જય રાજેશ્વર. KATHI RAJGOR CHANNEL માટે મારે બે શબ્દો નહીં પણ એની વિશે હું સો પાના લખું તોય ઓછા પડે એવું કાર્ય કરી રહ્યા છે. અને રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિને હાઇલાઇટ કરી અને એક એક પ્રસંગ જ્ઞાતિનો થાય છે એને ઉજળો કરી બતાવી અને જ્ઞાતિ સમક્ષ રાખે છે, એ બદલ ખૂબ ખૂબ તેમનો આભાર. એ સિવાય સાવરકુંડલા જ્ઞાતિનું અમારે જે સંગઠન છે એની માટે મને તો ખૂબ જ માન છે અને અમારું એક એક કાર્ય ખૂબ જ સારું થાય છે. અને આ કાર્યમાં આપને અમે આમંત્રિત કર્યા એ બદલ, તમે અહીં પધાર્યા એ બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર. અને ફરીવાર કાંઈ અમારી જ્ઞાતિમાં અમારા આયોજનમાં કોઈપણ જાતની કચાશ રહેતી હોય તો અમને સૂચવવા વિનંતી. એ સિવાય અમારે જ્ઞાતિની અંદર જ્યારે પણ કોઈ પણ પ્રસંગ હોય છે ત્યારે અમારા મારા ગુરુજી શ્રી જયંતિભાઈ તેરૈયા સાહેબ ડૉક્ટર આંતરરાષ્ટ્રીય ભાગવતાચાર્ય છે અને એને જે અનુદાન ત્યાંથી મળે છે એ અનુદાન એ પોતે નથી રાખતા, એમાં ભેળવી અને સર્વ જ્ઞાતિ બ્રહ્મ સમાજ, રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સમાજ અહીંનો હોય કે પછી આખા સૌરાષ્ટ્રની અંદર હોય, પોતાની સેવા અમને આપે છે. અને અમને એના થકી એટલી હિંમત રહે છે કે અમે એક પણ કાર્ય કરવામાં પાછી પાની કરતા નથી. અમને સો ટકા વિશ્વાસ હોય કે ભાઈ અમારે રૂપિયા કે આર્થિક મદદ કે કોઈ દાતા કોઈ દી ઘટવા જ દીધા નથી. એટલે પહેલાં તો હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું. એ સિવાય અમારી અહીંયા સાવરકુંડલા જ્ઞાતિની અંદર અશોકભાઈ બોરીસાગર છે, અશોકભાઈ મહેતા છે, ગુણવંતભાઈ મહેતા છે, અનિલભાઈ મહેતા છે, રમેશભાઈ રવિયા છે, ભોળાભાઈ બોરીસાગર છે, અન્યના ઘણા જ હું નામ લઉં, ભાઈ રમેશભાઈ રવિયા છે તો એ સ્ટેજનું સંભાળી લે. પછી અહીંયા કોઈ પણ જાતનું જ્ઞાતિ માટેનું કાયદાકીય કામકાજ હોય તો પણ અમને રતિભાઈ જોશી અત્યાર સુધી પીઆઈ હતા, બાલાભાઈ પાઠક પણ પીઆઈ તરીકે રહી ગયા. એટલે જ્ઞાતિનું એટલું બધું અમારું સંગઠન છે અને એટલો અમને લાભ મળે છે કે એનું વર્ણન હું કરી શકું નહીં. અને ખરેખર અભિનંદન આપવા કરતાં એની પછીના જો શબ્દ હોય તો એ ઉપયોગ કરી હું જ્ઞાતિનો ખૂબ ખૂબ આભારી થાઉં છું અને એને અભિનંદન આપું છું. આવા કાર્ય કરવામાં જે મહેનત કરે છે એ બધાને મારા ખૂબ અભિનંદન. મારા ગુરુવર્ય શ્રી તેરૈયા સાહેબને પણ હું એના ચરણમાં મસ્તક નમાવી ખૂબ ખૂબ નમું છું.
હું ધર્મેશ તેરૈયા આખી સમગ્ર ટીમને, જે રાજગોર બ્રાહ્મણ કાઠી રાજગોરનું આપણા જ્ઞાતિનું સમગ્ર દેશ વિદેશમાં નામ કરે એવા આપણી આખી કાઠી રાજગોરની ટીમ, જેમાં હું તમને એમ કહીશ કે જ્યારે કોઈ પણ પ્રસંગો હોય તે તરત જ સામે ઊભા રહેવા એવા ટીમને હું ખૂબ ખૂબ શુભેચ્છા અને ખૂબ ખૂબ KATHI RAJGOR CHANNEL વતી અભિનંદન પાઠવું છું.
પહેલાં તો તેરિયાભાઈની ટીમ અહીં કાઠી રાજગોર ચેનલ ચલાવે છે અને આ કાઠી રાજગોર ફંક્શનમાં ઉપસ્થિત રહી સૌને હાઇલાઇટ કરે છે તે બદલ આ ચેનલનો કાઠી રાજગોર પરિવાર વતી હું આભાર માનું છું. મહુવાની અંદર પણ આવી જ રીતના જે આ રાજગોર કાઠીગોરના સમૂહ લગ્ન થાય છે તે જ રીતના હું મહુવા સમસ્ત બ્રહ્મ સમાજના પણ લગ્ન કરું છું અને એમાં પણ આપણા રાજગોર ભાઈઓના ઘણા પ્રસંગો એમાં જોડાય છે. ખરેખર આજે મને આનંદ થયો છે કે આવી જ રીતના આ વીસમા સમૂહ લગ્ન સુપેરે સંપન્ન થઈ રહ્યા હોય ત્યારે નવ દંપતીઓ અહીંથી વડીલોના આશીર્વાદ લઈને તેના ગ્રહજીવનમાં પ્રવેશ કરતા હોય ત્યારે આપણે ખુશી થવા સિવાય બીજું કહી જ ન શકીએ. અહીં અશોક બંને અશોકભાઈ છે, ગુણુભાઈ છે, ભોળાભાઈ છે, તમામ મિત્રો છે, તમામ અહીંયા અમારા રમેશભાઈ છે, મારા કાકા હમણાં જ ત્રિભુવનભાઈ અહીંથી મહુવા રહેવા આવેલા છે થોડાક વર્ષથી, એ પણ આ કાર્યમાં ખરેખર પહેલાંથી જોડાયેલા હતા. અને ખાસ તો આપણા મેનેજિંગ ડાયરેક્ટર શ્રી દિવ્યકાંતભાઈ તથા ભાગવતાચાર્ય શ્રી જયંતિભાઈ આ કાર્યને હર હંમેશ સમર્થન આપે છે, એનું આર્થિક યોગદાન ખૂબ જ મળે છે અને આપણી જ્ઞાતિ સમૂહ પણ આમાં ખંભે ખંભો મિલાવીને કામ કરતી હોય ત્યારે ખરેખર સરસ ખુશીની લાગણી વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આ એટલું મોટું આયોજન થયું છે જ્યારે શ્રી રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સમાજ સાવરકુંડલા દ્વારા, ત્યારે અમારી સાથે છે સાવરકુંડલાના નિવાસી એવા શ્રી અલકાબેન મહેતા.
જય રાજેશ્વર દાદા. સાવરકુંડલા જ્ઞાતિ સમૂહ લગ્ન સમિતિ નિમિત્તે તે ભાઈઓ તથા બહેનોનો ખૂબ ખૂબ આભાર. ભાઈઓને આવતી સાલ ખૂબ જ ભવ્ય કાર્યક્રમ ગોઠવાય તેવું દાદા પાસે તેનું સ્વાસ્થ્ય સારું રહે, તેને આયુષ્ય ભગવાન સારું આપે એવી પ્રાર્થના. ઘણા લોકોને એ લોકો નિમંત્રણ આપે જ છે અને બધા બહોળી સંખ્યામાં હાજરી આપે છે. અને આપણા જ્ઞાતિના બોમ્બે નિવાસી કાંતિ ધર્મેન્દ્રભાઈ તેરૈયા તેઓ નિમંત્રણ આપ્યું, તેને માન આપી તેનો કિંમતી સમય કાઢી અને કાઠી રાજગોર બ્રાહ્મણ ચેનલના હાજરી આપી છે તે બદલ ધર્મેન્દ્રભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. તે જે બીડું ઝડપ્યું છે કાંતિ ધર્મેન્દ્રભાઈએ કે આપણે આ જ્ઞાતિ માટે ગંગા પ્રવાહ વહેતો કર્યો છે, તેમાં આપણે ભાઈઓ તથા બહેનો નાના મોટા પ્રસંગો કાર્યક્રમો કરી અને તેના પ્રવાહમાં પણ આપણે હાજરી આપીએ અને પ્રવાહમાં ડૂબકી લગાવીએ એવી ધર્મેન્દ્રભાઈને પણ આપણે થોડા એના એનો આ કાર્યક્રમમાં સફળ થાય એવું આપણે પ્રાર્થના.